हम दोनों 2021 से साथ में थे, पूरे 4 साल हुए। 4 साल तक उसने मेरा शोषण किया, शादी का झांसा देके। द्वारका, उदयपुर सब जगह पे हम घूमने गए थे, वहां पे भी उसने शोषण किया। अब जब शादी का बोला तो अभी वो बोलते अदर कास्ट की है, मेरे घर वाले नहीं बोलेंगे, ऐसा बोल के उसने गांव गया।
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ અમદાવાદની છોકરી હતી અને મહુવાનો છોકરો હતો. હવે તમને કહી દઉં મિત્રો કે અમદાવાદની જે છોકરી હતી એ અમદાવાદની છોકરીને મહુવાનો એક છોકરા હારે મિત્રો પ્રેમ થઈ ગયા છે. તમને ખબર છે સાહેબ કે આજકાલ સોશિયલ મીડિયાની દુનિયામાં લોકો સોશિયલ મીડિયામાંથી કનેક્ટ થઈ જતા હોય છે, પણ એનું પરિણામ સાહેબ એટલું બધું મોંઘું આવતું હોય છે કે છેલ્લે ખરેખર રોવાના દિવસો આવતા હોય છે. આપણે બધા લોકો બહુ સારી રીતે જાણીએ છીએ ભાઈ, અને એવી જ ઘટના અત્યારે બની છે. હવે તમને આગળ આખો લાઈવ વિડીયો પણ બતાવવાનો છું. હવે અત્યારે વાત કરવામાં આવે તો જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને એક મહુવાના છોકરા જોડે કાંઈક એમને દોસ્તી થઈ છે મિત્રો. અને આ દોસ્તી થઈને ત્યાર પછી એ છોકરો એ દ્વારકા હોય કે ગમે ત્યાં હોય, એ બંને જણા ભેગા ફરવા ગયા અને સાહેબ શારીરિક સંબંધ બાંધી નાખ્યા. અને આ છોકરી એમ કહી રહી છે કે મારું શોષણ પણ કરી નાખ્યું છોકરાએ, અમે જ્યાં લગીન ફરવા જતા ત્યાં લગીન શોષણ કર્યું છે, આ છોકરી એમ કહી રહી છે. પછી આ છોકરી એમ કહે કે જ્યારે મેં એને કીધું કે મારી જોડે લગ્ન કર, ત્યારે એ છોકરો એમ કહે છે કે મારા ઘરવાળા ના પાડે છે કે બીજી કાસ્ટની કોઈ પણ છોકરી અમારા સમાજમાં ન ચાલે. અને એ છોકરાએ એના જ સમાજની છોકરી લાવી નાખી અને આ છોકરીને સાહેબ રોડ ઉપર તરસાવી નાખી. હવે હું તો એ ભાઈને પહેલા એમ જ કહીશ ભાઈ કે તમે હું કામ આવું કામ કરો ભાઈ? તમારી તાકાત ન હોય કોઈ છોકરી જોડે પ્રેમ કરવાની તો પછી તમારે એનું શોષણ ન કરવું જોઈએ ને. ત્યાર પછી મિત્રો આ છોકરી છોકરા ઉપર આરોપો લગાવે છે કે મારી હારે શોષણ કર્યું, અને ત્યાર પછી આ છોકરી ક્રાઇમ બ્રાન્ચમાં જઈ અને ફરિયાદ નોંધાવે છે અને પોલીસે પણ આને લઈને આગળની તપાસ હાથ ધરી છે. હવે મારા ભાઈ, તમે આટલા સુધી વિડીયો જોયો હશે તો હવે વિડીયો જોયા પછી તમને પણ કંઈક શીખ આપું છું, કેમ કે હું એ શીખ લઉં છું ભાઈ. એવું નહીં કે તમને સાહેબ બે શબ્દો બોલી લઉં એટલે પતી જાય. તમને જે શબ્દો કહું સાહેબ એ શબ્દો હું મારી જીવનમાં ઉતારું છું, એ તમને પહેલા કહી દઉં છું. ખાસ કરીને મારા ભાઈઓ, આ યુગની અંદર અત્યારે જે ચાલી રહ્યો છે કળિયુગ, આ કળિયુગની અંદર સાહેબ છોકરીઓ તો દૂર રહો, જેટલું બને એટલું સાહેબ સોશિયલ મીડિયામાં કોન્ટેક્ટ બિલકુલ ન કરો. તમારા સમાજમાંથી કોઈ પણ છોકરી લાવો મિત્રો, કાંઈ વાતો છે નહીં, અને સમય આવે ને તેથી લગ્ન થઈ જાય ભાઈ, કોઈ ઉપાધિ ન કરવાની હોય, એટલે ખોટું કોઈ દી ઉપાધિ ન કરવાની હોય. બસ હું એટલું જ કહીશ ભાઈ, ના કે છેલ્લે તમારો પણ આવો પસ્તાવાનો વારો આવી શકે છે, ભલે છોકરી હોય કે છોકરો હોય. બસ આપણે આટલું જ કહીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.